કઠોદરા સરકારી શાળામાં શિક્ષક કલ્પેશરની બદલી થતા વિદ્યાર્થીઓએ તીવ્ર વિરોધ કર્યો વિદ્યાર્થીઓ રસ્તા પર ઉતરી ચક્કાજામ કરી દીધા અને વાહનો સામે સૂઈ ગયા વાલીઓ પણ આંદોલનમાં જોડાયા સિક્યુરિટી ગાર્ડ કૌભાંડ બાદ શિક્ષકની બદલી થતા રોષ ફાટી નીકળ્યો લગભગ એક કલાક સુધી ચક્કાજામ ચાલ્યો હતો હે તલબેન બાબરિયા જો સુરતમાં કોર્પોરેશનમાં ચારસો સ્કૂલો છે ચારસો ચારસો સ્કૂલમાં સિક્યુરિટીનો આ પ્રોબ્લેમ છે ત્રણ નામ અને કાતો એક કામ કરે કાતો બે કામ કરે આ જમાનામાં 5000 ને કોઈને નથી પગારમાં એટલે બધી જગ્યાએ આ છે બે એક વ્યક્તિ ભરે અને એક વ્યક્તિ બે વ્યક્તિ ભરે એ સ્કૂલમાં છે તો શિક્ષણ મંત્રીએ અમારું કેમ ટાર્ગેટ લીધો અમારા પ્રિન્સિપાલે સહી કરેલી ત્રણ ના રજિસ્ટરમાં એવી બધી સ્કૂલમાં બધા પ્રિન્સિપાલે કરી તો અમારા પ્રિન્સિપલને જ કેમ બદલી કરી

આ સરકારી સ્કૂલ માં હાવ ખોટું થઈ રહ્યું છે આ ખોટું કરે છે અમારે અત્યારે પ્રિન્સિપાલ ને બદલી કરી દીધી છે તાત્કાલિક એટલે આ બધી સ્કૂલો સરકારી સુરત માં તો ત્યાં બધી કરાવો બધાને કરાવો અમારી એક સ્કૂલ ને કેમ ઓલું કરે જયું હોય તો એ અમે જયારે ગમે હજી તો સારું કરતા મુહૂર્ત નહોતું કર્યું ચા અમારે આવી રીતના જુતું આ સ્કૂલ ને અને હજી નવી બની રહી છે તો પાસું આવું ચાલુ કર્યું વાલી ને કોઈ બી હક નથી લેવા દીધું વિદ્યાર્થીને કોઈ બી હરકું ભણવા નથી દીધું બસ આવી રીતના નકરું વાલી ને ભણવાનું ઓલું કરવાનું અને વાલી ને નોકરું કરવાનું અને અમે એટલા બધા કઈ એટલા બધા રૂપિયાવાળા નથી તે અમે હારી સ્કૂલમાં ભણાવી કે અમારા બાળકોને અમારું એટલું છે કે અમે નાની સ્કૂલમાં ભણાવીએ કે અમારા ઘરવાળા જાજુ કામ નથી કરી શકતા આમાં બધાએ પૂછી લો વીસ હજાર થી કોઈને ઝાઝો પગાર નથી અમારે આ સ્કૂલ જોવે અમારા પ્રિન્સિપાલ જોવે અમારા હારા માણસો જોવે ત્રીટા કાંગડિયા અમારે આ પ્રિન્સિપાલને બદલી કરવામાં આવી જ્યારે હો ત્યારે કંઈ જાણ કરવામાં આવતી નથી ને ડાઇરેક્ટ આવવાના સા બને છે અમારા બાળકોને સારા શિક્ષણ મળતા જ જારે પણ કામ વિસ્તારમાં આવેલી છે કઠોતરા પ્રાથમિક શાળા છે કારણ અમને દર્શાવવામાં આવતું જ નથી અમારા બાળકોને શિક્ષણનો